ભજીયા કાંઈક નવી રીતથી બનાવે છે. કેમ છે?
એક નંબર.
ભાઈ ભજીયા મેથીના એક નંબર છે, કાંઈ ઘટે નહીં. આમ જો મોઢામાં નાખો ને આમને ઓગળી જાય એવા છે.
રૂના ગોટા જેવા.
ભૂરાભાઈને આશા બે વસ્તુની છે. આ આટલી દિવાળી આવે, એક ગાડી લેવાની છે. વાહ વાહ, મા મહિનામાં ગાડી લેવાની.
ભાઈ અમારે માટે ટાઈમ કાઢીને આવે એ અમારે અગત્યની વાત કહેવાય. નકર આ માણસ છે ને ઘડીકમાં મળે નહીં કોઈને.
હેલો એટલે કેમ છો બધા? મજામાં જ છે. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે છે ને વાગી જશે કેટલા ખબર છે? વાગી જશે 8 ને અમારે છે ને જવાનું છે ભજીયા બનાવવા માટે. ભજીયા તો બધા બનાવતા હોય, પણ આજકાલ છે ને ભજીયા કાંઈક નવી રીતથી બનાવે છે. એ કેવી રીતના બનાવે ને હું તમને બધું દેખાડી. અને બધી સામગ્રી છે ને ભૂરાભાઈ અમારે લેવલ છે ને ભૂરાભાઈ જ બનાવે છે. તો એ નવા નવા મસાલા બધા ટ્રાય કરતા હોય તો એ બધા નાખશે. હવે જોવું કેવાક બનાવે ભૂરાભાઈ. હવે છે ને હું જાઉં ભાઈ કે અમારા શેઠીભાઈ છે ને આજ આવવાના નથી એમ કહેતા હતા. શેઠીભાઈ છે ને આપણે પૂછી લઈએ આવવાના છે કે નથી આવવાના શેઠીભાઈને. શેઠીભાઈ જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું છે તમારે આજ આવવાનું નથી?
આજ તો કઈ નક્કી જેવું છે નહીં, કેમ કે ટાઈમ ઉપર આધાર રાખે ને માણા ઉપર આધાર રાખે. માણસ આવશે તો આવવાનું થાય છે, નકર તો પછી મેળ નહીં આવે. ઓકે, જય શ્રી રામ.
શેઠીભાઈ એમ કહે કે જો નાથી માણાનો મેર આવશે તો આવશે, બાકી શેઠીભાઈને મેર નહીં આવે. તો યાર વાંધો નહીં શેઠીભાઈ, આપણે મેર નહીં આવે તો તમને એક બે ફોન કરશું. જો મેર આવે એમ તો આવી જાજો. રેડી?
હા, ફોન સેટિંગ આવી જાય, માણા બાણા હશે તો આવી જઈશું 10 વાગ્યામાં, નકર પછી મિસ કરવી પડશે એક મીટિંગ.
હા, મીટિંગ આ મીટિંગ છે ને ભજીયા થઈ જાય ને તો પછી તમે કોમેન્ટ કરજો આમ કેવી નવી નવી બીજી મિટિંગો કેવી કરી, તો તમે કોમેન્ટમાં કહી દેજો કે હું બનાવી આજકાલ કા શેઠીભાઈ, તો એ પ્રમાણે અમે બધી સામગ્રીને લાવીને બનાવી.
હા હા,
તો અત્યારે શેઠીભાઈને હવે જવા દઈએ કા શેઠીભાઈ?
હવે પંપે આવશે, એમ ટાઈમ થઈ ગયો છે, 9 વાગે પૂગવાનું હોય, પૂગતા 10-15 મિનિટ થાય એટલે હવે અમે નીકળીએ છીએ.
હા
જય શ્રી રામ.
નીકળાલ. જય શ્રી રામ. હાલો તો હવે ભજીયા બનાવવા તો ઉપડ્યા છે ને હવે છે ને બધું સામાન લઈ લીધો છે. કા મરચાં છે, ડુંગળી છે ને એવું બધું છે થોડું થોડું. તો અમારા અશ્વિનભાઈ બધું લઈને આવ્યા. તો હવે કઈ ઘટતું નથી ને?
કાંઈ ઘટતું નથી, અહીંથી ડાયરેક્ટ લઈ જવાનું છે આપણે અડ્ડે.
હા, અમારા રાકેશભાઈ છે કા રાકેશભાઈ ને અમારા ધાર્મિકભાઈ. ચાલો ગાયકામાં છે ને હવે અમે જઈ બધા વહી ગયા આપણા માણસો, અમારા માણસો બધા વહી ગયા છે.
હા, આપણે
હવે છે ને ગાયકામાં ના જઈ બનાવી રાખી ભજીયા. એમ નીકળી જશે અમારા અડ્ડે હું ને અશ્વિનભાઈ. તો ગાયકામાં જઈ બીજા બધા માણસો છે પાછળ આવે છે ને ભજીયા કેવી રીતે બનાવી ને તમે જોજો, આમ નવી રીતથી જ બનાવી આખા કા અશ્વિનભાઈ?
હા
તો અત્યારે છે ને અમે આવી ગયા છીએ ભજીયા બનાવવા માટે. તો અમે હવે મેથી ખૂટે રેખા કા અશ્વિનભાઈ?
હા,
અત્યારે બાયું જેવું કામ અમારે કરવું પડે, કેમ કે ખાવું હોય છે બધું એવું કરવું પડે. એટલે આગળ
ખાવું હોય છે ખવડાવી
આવું.
આગળ પછી કાંઈ તકલીફ થાય નહીં અમારે.
થોડા દે.
હા
શિયાળો છે ને, શિયાળો
અહીંયા કઈ બાયું થોડી છે.
હા
શિયાળો છે એટલે હવે આજ મેથીના, ઓલી વખતે વડા હતા.
આગળ પછી કાંઈ થોડી ઘણી તકલીફ થાય નહીં પછી.
ઓલે પહેલી મીટિંગ હતી ને ત્યારે અમારે વડા હતા ને, આજકાલ હવે મેથીના ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો તો મેથીના ભજીયા બનાવી ને હવે પછી આન પછી મીટિંગ કરીને તો તમે કહેજો હવે એની મીટિંગ કરી.
હા, આની પછી તો આજકાલ પનીરનું શાક બાક બનાવવાનું, પનીર કા મંચુરિયન આવતો પ્રોગ્રામ, એવો પ્લાન છે બધાનો.
તો બજેટ ઓછું હતું એટલે પછી બધા શું કે આ મેથીમાં વહી ગયા.
તો હવે છે ને આમ ઘડીક મેથી ખૂટી રાખી કા, તો અમે મેથી તો ખૂટી નાખી છે ને હવે છે ને અમારે ભોપભાઈને લાગી જશે ડુંગળીને ઝીણું કટિંગ કરવા. અમારા રાજભાઈ છે એ ઝીણું ઝીણું કટિંગ કરીને અહીંયા સાલિયામાં નાખતા જાય, અમે એક આમાં નાખતા જઈએ છીએ એટલે કંઈક એમાં ભૂકો થાય. ને અમારા મુકેશભાઈ છે એ તો લાકડા કટિંગ કરે છે. યાસીનભાઈને સુલાનું કામ આપેલ છે કાસીનભાઈ. હવે છે ને અમારા અસીનભાઈ લાગી જશે ચટણી બનાવવા. કાસીનભાઈ, તો પેલા ચટણી બનાવી નાખી, કેમ કે ભજીયા સડતા જાય ને એમ પછી ખાતા જાય વારા ફરતી વારા કા.
હા, ગરમ ગરમ.
ગરમા ગરમ ખાધા કરે. ને આજે અમારે પ્રતિકભાઈ પણ આવ્યા કા પ્રતિકભાઈ, મજા આવશે કે?
હા, તો હવે હું બનાવવા લાગ્યો છું ચટણી.
કરી નાખી.
ભણિયા જેવું.
હાલો. ડુંગળી લઈ લો. હાલો, કોઈ તમને લઈ લો. હાલો, રેડી લખે ભાઈ.
અમાર પપ્પા કાકા લીંબુ સુધારે.
તો અત્યારમાં ભૂરાભાઈ જો મિક્સ કરવા માંડ્યા એનો સ્પેશિયલ સુંદો કા ભૂરાભાઈ? આમાં તો તમે શું શું નાખ્યું એ પછી વાહે રિવ્યુ આપી દેજો.
વાહે રિવ્યુ આપી દો.
હા, તો અત્યારે તો ચાલુ છે મેથીના ભજીયા બનવાનો અત્યારે. ને અમારા રાકેશભાઈ જો મરચાના પટ્ટીના ભજીયા બનાવવાના છે તો એ અત્યારે મિક્સિંગ કરે. ને અમારા કાલુભાઈ જો હવે તેલ મેક દે ચૂલા ઉપર.
તેલ મેક દેવું જ, પણ તમે તેલ લંબાવી ગયો નાખો.
આલ્યા ભાઈ તેલ.
તેલ. ઓય બાબા.
તો અત્યારે છે ને હવે અમે પટ્ટી ભજીયા અમારે બનાવવાના છે, તો પટ્ટી ભજીયા જો મરચાં કટિંગ કરવા માંડ્યા. પેલા દીપાભાઈ છે ને એમાં એવડે એવડે કટિંગ કરતા જાય, હું એને ત્રણ ત્રણ સીરી કરતા જાઉં તો પછી આ બધાને થઈ જાય મરચાં. તો હવે અમે હવે મેથીના ભજીયા ચાલુ છે ને હવે અમે આડી કટિંગ કરી નાખી એટલે મરચાના ભજીયા ચાલુ થાય, પટ્ટી ભજીયા. તો એટલું થઈ જાય પછી તમને આડી દેખાડી. ભૂરાભાઈ છે ને હવે ભજીયા મેં કોઈ ચાલુ કરી દીધો કા ભૂરાભાઈ? એક ગાણો આપણે પટ્ટી ભજીયાનો કાઢી નાખ્યો છે ને હવે આપણે બીજો મેથીના ભજીયાને ચાલુ કર્યો છે. પટ્ટી ભજીયા શાખો છે ને ભાઈ, કેમ છે?
એક નંબર.
એક નંબર છે કા મરસિયાના?
ભાઈ ભજીયા ફૂલા નહીં?
ફૂલ્યા ને હવે થોડાક લાલ થતા ઓછા થયા, કારણ કે તેલ પાછું ચડી ગયું.
હા હા, પેલા વધારે થોડુંક તાપ થઈ ગયો હતો.
તેલ વધારે તાપ થઈ ગયો હતો ને તેલ આપણે પેલા મેં કીધું હતું એટલે તેલ આવી ગયું હતું ફૂલ.
આવડો આવડો કઠણ લોટ.
હા, પેલા ભાઈ વધારે તેલ આવી ગયું હતું ને તે અમારે ભજીયા છે ને લાલ થઈ ગયા હતા. ને અત્યારે જો એક નંબર આપણે પીરા પીરા કા મેથીના ભજીયા આડી સડી જાય, પછી પટ્ટીના ભજીયા આપણે ચાલુ કરીએ. હવે ભજીયા રેડી છે નહીં? Okay okay.
ચટણી તો આવે જો.
અમારે છે ને હવે પટ્ટીના ભજીયા જો હવે આવી જશે ને પસ્તી સારી કોર નાખી દઈશ ને હવે અમારા ભજીયા ખાવાનું ચાલુ કરી દઈએ કા ને.
એક નંબર બેને એવો પૂરા.
એક નંબર છે ને અમારે સામે એક ઘાણો ચાલુ રહે ને અહીંયા અમે ચાલુ કરી દઈએ. કામ મૂકો ભાઈ, હા હા.
અમારો ગાણવો ચાલુ રહે, ઓલો ચાલુ રહે.
દાદો હવે દાદો
આપણે સ્ટાર્ટિંગમાં જ કીધું સેટિંગમાં આવવાના છે તો જો શેઠીભાઈ હલાવે છે. શેઠીભાઈ છે ને થોડુંક ખાસ કામ હોય ને એટલે એ થોડોક મોડા જ આવે, સ્પેશિયલ ખાવા ટાણે જ આવે. કા શેઠીભાઈ
થોડુંક મોડું થઈ ગયું હતું, માણા આવી ગયો તે મેળ આવી ગયો, નકર તો લગભગ આવવાનું ન થાત.
મોડું થઈ ગયું હતું ને? ન થાત ને.
હનુમાન દાદાની દયાથી થઈ ગયું છે મેળા મેળ.
હા, તો હવે તમે આપણે બેસી જાઓ.
એવું છે
આમ જો બધા અત્યારે બેસી જાય ને તમે.
હવે આપણે બેસી જઈએ.
હા, કાંઈકમાં બેસી જાઓ, બેસી જાઓ.
હાલો, જય શ્રી રામ.
જય શ્રી રામ. બેહો બેહો.
લેતો જાઉં છું.
તો ભાઈ અત્યારે જો અમારે પટ્ટી ભજીયા તો પૂરા થઈ ગયા, પણ હવે મેથી ભજીયા ચાલુ છે. મજા આવે છે ને ભોપભાઈ?
તો દાંત વધી ગયા કાઢવાના કાઢવાના
દાંત દાંત વધી ગયા. હા ઠીક. બાકી સી એક નંબર ને ભજીયા? ભાઈ ભજીયા છે ને મેથીના એક નંબર છે, કાંઈ ઘટે ને. આમ જો મોઢામાં મેકો ને તો આમને ઓગળી જાય એવા છે, રૂના પોતા જેવા.
રૂના પોતા જેવા.
તો યાર આ બધું છે ને બનાવે અમારે કોણ ખબર છે?
કારીગર
અમારા કારીગર ભૂરાભાઈ.
બધું જજમેન્ટ રાખવું આમાં, નિમક, મરચું, ગરમ મસાલો, લસણનો પેસ્ટ. ભૂરાભાઈ પણ કારીગર છે ભાઈ. આને ખારી છે, અમે હોટલ આ ભાઈ કઈ નાખી દે તો કે મારે વાળ કાપવાનો ધંધો છે, એ બંધ થઈ જાય.
હા
તો બે ભેગું તો હાલે નહીં.
ભૂરાભાઈને આશા બે વસ્તુની છે. આ આટલી દિવાળી આવે એટલે એક ગાડી લેવાની છે અને વાહે વાહ મા મહિનામાં લાડી લેવાની છે.
હા ભાઈ,
ભૂરાભાઈને તમારા ગામમાં ભાઈ કોઈને હોય તો કહેજો. તમારા ભૂરાભાઈ માણસે સારો છે, ધંધો સારી દુકાન હાલે છે. ભજીયા ભજીયા પ્રોગ્રામમાં અમે દોસ્તારો કે એટલે તરત વહી આવે છે, પણ લગ્ન બગન થઈ જાય પછી તમ તારે નહીં આવે.
હા પછી નહીં આવે તમ તારે. બાકી જો અમારા અશ્વિનભાઈ ને અત્યારે ચાલુ છે ઘણું, અને અમારે શેટીભાઈ જો ભૂરાભાઈ પાસે બેસી જાય.
મુકેશભાઈ છે બાકી એમ કે કોરાથી
મુકેશભાઈ ને મુકેશભાઈ બાકી
હા, કોરે કોરે છે.
અલખ નિરંજન.
છે.
ખમા બાપ ખમા.
અત્યારે અમે ભજીયા ખાતા હતા ને તો અમને છે ને ઓલા વિશાલભાઈ ની યાદ આવી ગઈ, કેમ કે
બોલ, અહીંયા કપ મેલ.
વિશાલભાઈ ઝાપા, એમ વેરી સોરી, કેમ કે તમે આ પાર્ટીમાં નથી ને તમારી બહુ અમે ઓલી થાય છે, તો ઓલી ઘરે તમે પાર્ટીમાં જરૂર પધારી રહેજો. ને આ ભજીયા વધવાનું કારણ પણ બહુ મોટું છે કે ભજીયા બહુ થોડા ઘણા ઝાઝા પીડા છે ને તમે હોય તો વધુ માત્રામાં વધે છે ને અમારા રાકેશભાઈથી કોઈ પૂરતા નથી, તો તમે હોય તો આ ભજીયા પૂરતા સમાપ્ત થઈ રહીને સારું બધું મેરે.
વધુ વધુ માત્રામાં વધે છે અહીંયા, મેનેજમેન્ટ થઈ જાય.
અત્યારે છે ને હવે અમારો છેલ્લો ઘણો બને કા અશ્વિનભાઈ,
ચાલો લાસ્ટ ઘાણો છે ને, અમે બે બાકી છે, હું ને અમારો ગુરુ.
સ્પેશિયલ બનાવવા વાળા માલિક.
વિજયભાઈ કામરિયા.
ટેસ્ટિંગ કરી દે કેમ છે ભૂરાભાઈ? શાક લ્યો તમે તમારી રીતે.
The legend.
એક નંબર તમે બનાવે એમાં થોડું કઈ ઘટે.
પર the legend.
Legend છે ભાઈ.
કામરિયા.
ભજીયા બનાવવામાં
ભજીયા મને બટેટા ભૂંગળા છે, ભજીયા છે, પાવભાજી છે,
વાળ કાપવામાં.
ખાણી પીણીમાં.
खाने पीने का सब्जी में सब कुछ में बोला जाएगा तो विजय भाई माल्या का नाम आएगा.
હા.
ફર્સ્ટ નંબર પર આએગા ઇન્ડિયન રેમ કે.
ફર્સ્ટ ટાઈમ વિજયભાઈ માલ્યા.
તો સેલો ઘણો થઈ ગયો ને અમે છે ને ફૂલે ફૂલ ખાઈ લીધા ભજીયા, અને હવે બે જ બાકી છે, તો એ ખાઈ માડી કરી લઈ, ભજીયા ખાઈ લઈને હવે પછી આડી ઘર બાજુ પાછા. હવે છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ભજીયા ખાઈ લીધો ને આમ જો ભાઈ જો ટાઈમ થઈ ગયો ઘેર જવાનો.
હવે મેં પેટ્રોલ પંપે જઈએ છીએ, ઘેરે તો ટાઈમ ન રહે, અત્યારે નાઇટમાં નોકરી શરૂ છે. હવે જઈએ છીએ, હવે જમીન બમી લીધું છે અહીંથી. મીટિંગ હવે પૂરી થઈ ગઈ છે, હવે અમે જઈએ છીએ. જય શ્રી રામ.
ભજીયા કેમ હતા બાકી?
ભજીયા એક નંબર હતા, ભૂરાભાઈ એક નંબર બનાવે છે ભજીયા. તમારે કોઈને ઓર્ડર બોર્ડર હોય તો ફોન કરજો.
નાન પછી મીટિંગ કઈ રાખવાની છે?
આજ પછી તો ઉપરથી ઓર્ડર આવે એમ થાય, હવે આપણું એમાં કઈ હાલે નહીં.
ભાઈ અમારે માટે ટાઈમ કાઢીને આવ્યા એ અમારે અગત્યની વાત કહેવાય. નકર આ માણસ છે ને ઘડીકમાં મળે નહીં કોઈને. આ મીટિંગમાં આવ્યા એ સારું કહેવાય. કેટલા 20 કિલોમીટર આગળ તે આવ્યા અહીંયા.
કિલોમીટર આગળ થયા છે.
પર્સનલી અમારા હાટો આવ્યા ટાઈમ લઈને 10-5 મિનિટનો. હવે જા હતા ને ગાય ગામમાં.
એવું?
10 તો ફોન આવી જા.
10 ફોન આવી જાય.
હા, મૂકીને આવ્યા બધું રેઠું.
મજા આવી જાય ને લકી?
હા, મજા આવી ગઈ. હવે દૂધ પવાની પાછી મીટિંગ હોય તો છે.
એવું છે એમ ને?
શેઠભાઈ ભેગા અમે ઘેર જઈએ.
એવું છે. ધાર્મિક ભાઈ આવી ગયો લકી ભાઈ. જય શ્રી રામ. મીટિંગ પૂરી થઈ ગઈ છે ને હવે અમે જઈએ ઘેરે. કાં છે ભાઈ?
હવે અમે જઈએ ઘેરે ને હવે પછી ઘેરે જઈને સુઈ જઈએ ને કાલ પાછું સવારે 5 વાગ્યામાં કામે જવાનું છે એસી.
અહીંયા બધી ગાડીઓ આવે છે ને અમે તો હવે કઈ પૂગી જઈએ ઘરે. તો હવે અમે મિટિંગમાંથી ઘરે આવી જશે ને યાર. મિટિંગમાં ભજીયા બનાવ્યા હતા એક નંબર, ને આપણે રોટી ભજીયા બનાવ્યા હતા ને મેથીના ભજીયા બે હતા ને બધા ખાવાની મજા આવી ગઈ ને. હવે આન પછી કઈ મિટિંગ રાખી તમે કહેજો કોમેન્ટમાં, ને નવું નવું કંઈક બનાવી તો કોમેન્ટ કરી દેજો. ને આજનો વ્લોગ તમે ગમે ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.